તો હાલમાં જ એક એવો વિડીયો વાયરલ થઈ રહ્યો છે જે વિડીયો જોઈ તમે દંગ રહી જશો. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, હાલમાં એક શાનદાર વિડીયો વાયરલ થયો છે. હવે અમે એના શાનદાર એટલા માટે કહી રહ્યા છે કારણ કે આ જો તમે જાણશો તો પછી તમે પણ કહી દેશો કે આ વિડીયો ખૂબ શાનદાર છે. તો હાલમાં જ એક એવો વિડીયો વાયરલ થઈ રહ્યો છે જે વિડીયો જોઈ તમે દંગ રહી જશો. હવે આજના જમાનામાં ભેળસેળવાળું જમવાનું ખાવાનું મળે છે. હવે આ યુગમાં ફિટ રહેવું એક મોટો પડકાર છે. હવે ઘણા બધા લોકો ફિટ રહેવા માટે જીમની મદદ લે છે, ઘણા બધા લોકો યોગા કરે છે, પરંતુ આ જે વિડીયો સામે આવ્યો છે એમાં તમને એક એવી મહિલાઓનું જૂથ દેખાશે જે ઘરે રહીને કસરત કરે છે અને એ પણ દેશી રીતે. હવે તમને એવું થશે કે આમાં શું છે? જો કે આ વિડીયો જોયા પછી સમજી શકાય કે જો કોઈ વ્યક્તિ દ્રઢ નિશ્ચય કરે તો કંઈ પણ કરી શકાય. હવે જો અહીંયા ફિટનેસની વાત હોય તો મહિલાઓ કઈ રીતે પાછળ રહી શકે? ઇન્ટરેસ્ટિંગ રસપ્રદ વાત એ છે કે પોતાને ફિટ રાખવા કોઈ પણ યોગ કે કસરતની જરૂર નથી. આ વાયરલ વિડીયોમાં આંટીઓએ પોતાને ફિટ રાખવા માટે એવી પદ્ધતિ અપનાવી. હવે આ પદ્ધતિ જોઈને તો એવું જ લાગે છે કે તેઓ જીમના સારા ટ્રેનર્સ છે. જો જોવામાં આવે તો આ તમારી જાતને ફિટ રાખવાની સચોટ રીત છે. હવે વિડીયોમાં દેખાય છે કે મહિલાઓનું એક જૂથ એક રૂમમાં એક સાથે અલગ લેવલ પર કસરત કરે છે. હવે આમાં શું નવાઈની વાત છે? આ જે વિડીયો છે એમાં આ મહિલાઓ દુપટ્ટાની મદદથી બંને છેડા પકડીને જમીન ઉપર સૂતા જોવા મળે છે. હવે આ પછી બંને મહિલાઓ એકબીજાને ખેંચીને સ્ટ્રેચિંગ કરતી પણ જોવા મળે છે. આ સ્ટ્રેચિંગ કસરત સાથે તેઓ સારી વર્કઆઉટ પણ કરે છે, જેથી તેમની ફ્લેક્સિબિલિટી દર્શાવાય છે. હવે આ વિડીયો જે છે એ yoga with Rajput 2312 નામના અકાઉન્ટ દ્વારા ઇન્સ્ટાગ્રામ પર શેર થયો છે. હવે આ વિડીયો જોયા પછી હજારો લોકોએ તેને લાઇક કરી દીધો છે, કોમેન્ટ્સ કરી છે. એક યુઝર લખે છે કે ભાઈ સાહેબ, ગામની મહિલાઓ આ રીતે કસરત કરે છે. જે સમયે બીજા વિડીયો પર કોમેન્ટ્સ કરીને લખ્યું કે જો ખરા અર્થમાં જોવામાં આવે તો વાસ્તવિક કસરત છે. બીજાએ વિડીયો પર કોમેન્ટ્સ કરીને લખ્યું કે તે જોવામાં મજા આવે છે, પરંતુ જો હાથ લપસી જાય તો હાલત જ ખરાબ થઈ જાય છે. તો આ દિવસોમાં આ મહિલાઓનું ગ્રુપ રૂમમાં અદ્ભુત રીતે કસરત કરતી જોવા મળી રહી છે અને આ વિડીયોને જોઈને લોકો પણ દંગ રહી ગયા છે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.